ગેરકાયદે બાંધકામ માટે કુખ્યાત બનેલા કતારગામ ઝોનમાં સિંગણપોર ચાર રસ્તાથી ઓમકાર સોસાયટી જતા રસ્તા પર બનેલા ગેરકાયદે બાંધકામ પર હથોડા ઝીકાયા હતા, જેને લઈને ગેરકાયદે બાંધકામ કરનારામાં ફફડાટ જોવા મળ્યો છે. surat મહાનગરપાલિકાની કતારગામ ઝોનમાં વારંવાર સિંગણપોર ચાર રસ્તાની ઓમકાર સોસાયટી નંબર પચીસમાં ગેરકાયદે બાંધકામ થવાની ફરિયાદ મળી હતી. સોશિયલ મીડિયા પર પણ આ બિલ્ડિંગના ફોટા વાયરલ થયા હતા. તેમાં લખાણ ફરતું હતું કે આખે આખું બાંધકામ ગેરકાયદે છે. છ માળ સુધી બાંધકામ થઈ ગયા સુધી અધિકારીઓ નિંદ્રાવસ્થામાં હોય તેવું જણાઈ આવ્યું છે. આખરે ફરિયાદનો મારો વધતા અધિકારીઓ કામે લાગ્યા હતા અને છ માળના ગેરકાયદે બાંધકામના ડિમોલિશન માટેની પ્રક્રિયા ધીરે ધીરે શરૂ થઈ હતી. કતારગામ ઝોનલ ચીફ અને કાર્યપાલક એન્જિનિયર દ્વારા કામગીરી શરૂ કરાઈ હતી. કારણ કે કતારગામ ઝોનના કાર્યપાલક ઇજનેર રાકેશ મોદીએ જણાવ્યું હતું કે છ માળનું રેસિડેન્શિયલ એપાર્ટમેન્ટ ઊભું કરી દેવામાં આવ્યું છે, જેમાં ગેરકાયદે રીતે આ ઇમારત બાંધવામાં આવી હોવાનું જાણવા મળતા જ અમારા ઝોનલ ચીફ સાહેબ દ્વારા નિર્દેશ કરવામાં આવ્યો હતો. તે પ્રકારે અમે ડિમોલિશનની કામગીરી હાલ શરૂ કરી દેવામાં આવી છે. જેટલું પણ ગેરકાયદે બાંધકામ છે તે ઝડપથી દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તે જાણવા મળ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.